વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે વડોદરા જિલ્લા એસપી રોહન આનંદ સાહેબ અને ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ ગ્રામજનો સાથે પોલીસ સ્ટેશન સ્ટાફે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં લોકોની ચોરાયેલી વસ્તુઓ જેવી કે મોબાઈલ, મોટરસાયકલ જેવી વસ્તુઓ ટૂંક સમયમાં જ પોલીસ કામગીરી કરી ભોગ બનેલા લોકોને પરત આપવામાં આવે છે. જેથી આ કાર્યક્રમમાં છ નંગ જેટલા મોબાઈલ તેમજ સાયબર ફ્રોડમાંથી 2,60,190 રૂપિયા પરત આપવામાં આવ્યા હતા. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત હાલમાં વધી રહેલ ડ્રગ્સની બંદીની નાબૂદી માટે તેમજ નવા કાયદા અંગેની સમજ અને ચોરીની અફવાઓમાં ન ભરમાવા બાબતે તેમજ વ્યાજખોરોના દૂષણમાં ના ફસાવા અંગે અને વ્યાજખોરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની બાહેધરી આપી હાજર લોકોને સાયબર ફ્રોડ અંગે જરૂરી સમજ આપી જાગૃત કર્યા. જનજાગૃતિ પ્રજામાં આવે તેના અનુરૂપમાં સમજૂતી આપવામાં આવી હતી. રિપોર્ટર મોલિન વ્યાસ, વાઘોડિયા.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.